નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 21 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
મુન્દ્રામાં સફાઈની નબળી કામગીરીનો આક્ષેપ. પાલિકાની કચેરીમાં લોકોએ કચરા ફેંકી વિરોધ વ્યક્ત કર્યો. પાલિકાના અધ્યક્ષાએ કહ્યું કે જાવેદ પઠાણને પબ્લિસિટી જોઈએ છે. મુન્દ્રા બારોઈ નગરપાલિકા વિસ્તાર વોર્ડ 1માં સફાઈ થતી નથી. સ્થાનિક મહિલાઓ પોતાના વિસ્તારના કાઉન્સિલર જાવેદ પઠાણ સાથે વિસ્તારનો કચરો લઈ જાતે પાલિકા કચેરી આવી કચેરીના કમ્પાઉન્ડમાં કચરો ઠાલવી રોષ વ્યક્ત કર્યો. આવેલી મહિલાઓ કહી રહી છે, દરેક વિસ્તારોમાં ઘરે ઘરે સૂકો અને ભીનો કચરો ઉપાડવા ગાડી આવતી હોય છે તેવા દાવા મુન્દ્રા બારોઈ નગરપાલિકાના સત્તાધીશો કરી રહ્યા છે, પરંતુ આજે મહિલાઓને શા માટે નગરપાલિકા વોર્ડ નંબર 1ના રહેવાસીઓ સ્થાનિક કાઉન્સિલર સાથે વિસ્તારનો કચરો લઈ જાતે આવવું પડ્યું તે બાબતે જાણવા મળેલી વિગતો મુજબ, મુન્દ્રાના દિયા પાર્કની મહિલાઓ દ્વારા નગરપાલિકામાં કચરો ઠાલવવામાં આવતા ગરમાગરમી સર્જાઈ હતી. છેલ્લા ઘણા સમયથી દિયા પાર્ક સોસાયટીમાં કચરાની ગાડી ન આવતી હોવાની વોર્ડના કાઉન્સિલર જાવેદ પઠાણ અને સ્થાનિક મહિલાઓ દ્વારા રાવ ઉઠી હતી. કચરો ઠાલવવા આવેલા કાઉન્સિલર જાવેદ પઠાણ અને સ્થાનિક મહિલાઓએ મીડિયા સાથે વાત કરી હતી.
અમે વોર્ડ નંબર 1માંથી આવેલા છીએ. હું વોર્ડ નંબર 1નો કાઉન્સિલર છું. અમે પાછલા એક વર્ષથી રજૂઆત કરી રહ્યા છીએ નગરપાલિકાને કે ભાઈ, તમે લોકો સફાઈ ઉપર ધ્યાન આપો. ડોર ટુ ડોરની જે કામગીરી છે એ એકદમ સુસ્ત છે. 6 મહિનાથી લેખિતમાં આપી રહ્યા છીએ. નગરપાલિકાના પ્રમુખ પોતે જાતે સ્થળની મુલાકાત કરી ગયા છે, ત્યાં આશ્વાસન આપી ગયા છે, તેમ છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલી છે નહીં. અત્યારે અમે લોકો નગરપાલિકાના પ્રાંગણમાં કચરો ભગાવેલું છે. જો હજી 8 દિવસની અંદર કોઈ પણ જાતનો નિકાલ નહીં કરવામાં આવે તો પ્રમુખ અને ચીફ ઓફિસરની ચેમ્બરમાં કચરો ભગાવવામાં આવશે.
હજી પણ અમારી એક ફરિયાદ છે કે રોજ કચરો વાળવાવાળો કોઈ આવતું નથી અને કચરા વાળવાવાળા આવે છે તો અમને સામે જેમ તેમ બોલે છે ને કચરો લેવા માટે ગાડી આવે છે એમને કહીએ છીએ, ભાઈ, રોજ આવો, તો એ અમારા સામે, લેડીઝ સામે બહુ ખરાબ રીતે વાતચીત કરે છે, કાંઈ બોલવાની તમીઝ નથી એ લોકોને, અમારી સામે બોલે છે ને અમને એ ખોટું અમને સંભળાવી જાવે છે ને અમને ને કચરો દે, ભીનું કચરો કે અમે નહીં લઈએ, એનું પણ અમને સોલ્યુશન કાઢી દો. અમને સૂકો કચરો પણ લઈ જાય અને ભીનું કચરો પણ લઈ જાય, અમારે એ માંગ છે. ને તંત્ર દ્વારા અમારી કોઈ પણ અમારા સાથે એનું કોઈ પણ નથી. અમને એ કહેવા માંગીએ છીએ કે સ્વચ્છ કે ભારતના નારા લગાવે છે, જ્યાં સ્વચ્છતા હશે ત્યાં સ્વસ્થ રહેશે ને માણસો. અમે એક પગલું આગળ વધીએ, એક પગલું એ અમને સાથ આપીને આગળ વધે અમારા સાથે, તો સ્વચ્છ રહેશે, નહીં તો રોગચાળો વધશે. ને હરરોજ કચરો લેવાવાળા આવે ને કચરો ઝાડુ વાળવા બાઈઓ પણ રોજ આવે. રોજ નહીં આવે તો અમે અહીંયા કચરો ફેંકી જઈશું. આજે અમે કચરો નગરપાલિકામાં કચરો ફેંક્યો છે, રોજ આવશું કચરો રિક્ષો ભાડું કરીને અમે આવશું કચરો ફેંકવા માટે. બધે અમે ભરીએ છીએ, કરવેરા, સફાઈ વેરા બધું ભરીએ છીએ, તો અમને શું કામ અમને સેવા નથી મળતી? અમને પૂરી અમને લાભ જોઈએ.
અમારા વિસ્તારમાં બહુ ટાઈમથી આવું પ્રોબ્લેમ છે અને એટલા માટે અમે કમ્પ્લેન પણ કરેલી છે. અમારા વોર્ડમેને પણ એના માટે સાથ આપ્યો છે. અમે બહુ ટાઈમથી આ કમ્પ્લેન કરીએ છીએ, પણ હજી પણ કાંઈ એનો નિકાલ મળ્યો નથી. એટલા માટે આજે અમે અહીંયા કચરો ફેંકવા આવ્યા છીએ. અમારા ત્યાં લગભગ ઓલમોસ્ટ એક વર્ષથી આ પ્રોબ્લેમ ચાલે છે અને બહુ વાર કમ્પ્લેન કરી છે, તો થોડાક ટાઈમ માટે કમ્પ્લેન કરી એટલે આવે, પછી પાછો સેમ પ્રોબ્લેમ થઈ જાય છે. એટલે હવે જ્યાં સુધી આનો નિકાલ નહીં થાય ત્યાં સુધી અમે હવે એને આગળ પણ પગલાં લેશું, એવું અમારા બધાનું કહેવાનું છે.
બીજી બાજુ મુન્દ્રા બારોઈ નગરપાલિકા અધ્યક્ષા રચનાબેન પ્રણવભાઈ જોશીએ ખુલાસા સાથે કહ્યું હતું કે
સૌથી પહેલાં તો મુન્દ્રામાં સ્વચ્છતા અભિયાન ખૂબ સારામાં સારું ચાલી રહ્યું છે. મુન્દ્રામાં આપ ગમે ત્યાં જશો, ગમે તે નગરજનને પૂછશો તો મુન્દ્રામાં ખૂબ સારામાં સારી સફાઈ ચાલે છે. સ્વચ્છતાનું અભિયાન ખૂબ સારી પ્રગતિમાં છે. અમુક આવા એકાદ વ્યક્તિ, જેમ કે કોંગ્રેસના જ હું નામ આપું એમનું, જાવેદભાઈ પઠાણ, એ ચાર છ બહેનો ગણેલા પોતાના પબ્લિસિટી માટે થઈ અને એક કાઉન્સિલરની જવાબદારીમાં હોવા છતાં પણ નગરપાલિકા કચેરીની અંદર આવી અને કચરાઓ ફગાવવા એ પોતાની પબ્લિસિટી સિવાય કંઈ યોગ્ય મને લાગતું નથી. એના સિવાય પણ એમના જ કોંગ્રેસના એક કાઉન્સિલરે અમને લખીને આપ્યું છે, અમારા પાસે મીડિયા કટિંગ પણ છે, કારણ કે એમાં પણ ઉલ્લેખ છે કે ભાઈ મુન્દ્રાની અંદર સારામાં સારી સ્વચ્છતા થઈ રહી છે, ડોર ટુ ડોર બધી જગ્યાએ જઈ રહ્યું છે. એ ચાર છ બહેનોને લઈ અને વારંવાર આવી અને આવા પ્રશ્નો ઊભા કરે છે. આ દુખે છે એમને પેટ અને કૂટે છે માથું, આના સિવાય બીજો કોઈ નવો પ્રશ્ન નથી.
સ્થાનિક કોંગ્રેસના નગરસેવક દ્વારા સ્વચ્છતા બાબતે પાલિકાની સારી કામગીરીને પણ અભિનંદન પાઠવવામાં આવ્યા છે. તો વોર્ડ નંબર 1ના કાઉન્સિલર જાવેદભાઈ પઠાણ ફક્ત પબ્લિસિટી પ્રચાર માટે સ્થાનિક મહિલાઓને ગુમરાહ કરે છે તેમ અધ્યક્ષાએ જણાવ્યું હતું.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ.
વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.